નમસ્કાર, હું Kanan Mankad. મિત્રો, અમને ઘણા બધાના મેસેજ હોય છે કે અમારે કયું આસન પહેલાં કરવું, અમે સૂતા વખતે કપાલભાતી કરીએ કે નહીં, યોગની શરૂઆત ક્યાંથી કરવી? તો આવા અનેક પ્રશ્નોના જવાબ, આવી અનેક મૂંઝવણોના જવાબ આજે અમે આ વિડીયો દ્વારા આપીશું. તો આજે આપણે આ વિડીયો દરમિયાન જોઈશું યોગનો યોગ્ય ક્રમ, યોગની sequence. તો આજે આપણે યોગનો ક્રમ જાણીએ કે સૌપ્રથમ યોગમાં કરવું શું, કારણ કે જે લોકો નવા જોડાયા હોય યોગથી એને ખ્યાલ નથી આવતો કે સૌથી પહેલાં શેનાથી શરૂઆત કરીએ. તો કોઈ પણ વસ્તુ કરો, યોગ કરો ચાહે જીમ કરો, આપણે શરૂઆત કરીએ છીએ વોર્મઅપથી. તો યોગમાં કરવાની છે સૌપ્રથમ સૂક્ષ્મ વ્યાયામ, જે આપણા સાંધાઓ છે, આપણા શરીરને થોડુંક ગરમ કરે છે અને એના ઉપર આગળ ઉપર જે કોઈ ક્રિયા કરીએ ત્યારે આપણને ઇન્જરી ન થાય તેનું ધ્યાન રાખે છે. તો સૂક્ષ્મ વ્યાયામ અથવા તો તમે સૂર્ય નમસ્કારથી વાકેફ હો, સૂર્ય નમસ્કાર કરતા હો તો તો વેલ એન્ડ ગુડ, તમે સૂર્ય નમસ્કાર કરવાના છે. તમારી પ્રકૃતિ, તમારી સ્ટ્રેન્થ પ્રમાણે બે છે, ચાર છે, એમ ધીરે ધીરે તમારે તેની માત્રા વધારતી જવાની છે. એટલે આખા બોડીનું જે વોર્મઅપ કહેવાય છે એ આ એક સૂર્ય નમસ્કારમાં આવી જશે. ત્યારબાદ આવે છે આસન. યોગ એટલે એવું નથી કે હાથ પગ ઉલાળવા અને હાથ પગની કસરત એટલે યોગ. યોગ એટલે આસન, પ્રાણાયામ અને ધ્યાન, આ ત્રણેયનું મિશ્રણ એટલે યોગ છે. તો તેમાં સૌપ્રથમ આસનો લઈએ. હવે આસનો તમારી પાસે જો સમય હોય, એક કલાક તમે તમારા જાત માટે સમય ફાળવતા હો તો તમે પાંચથી સાત આસનો કરી શકો છો. બાકી તમારે ઓછામાં ઓછા ત્રણ આસનો તો કરવાના. એમાં તમે એકથી બે ઊભાના આસનો લઈ શકો છો, કારણ કે સ્થિરતા, એકાગ્રતા માટે, પગ મજબૂત કરવા માટે ખૂબ સારા છે. પછી તમે બેસીને સુવા ઉઠવાના એવી રીતે અલગ અલગ બીજા આસનો કરી શકો છો. અને બને તો રોજ અલગ અલગ કરવાના. આજે તમે એક ઊભાનું આસન કર્યું તો કાલે બીજું, તો તમને વિવિધતા રહેશે, તો તમને બીજી બીજી જગ્યાએ બીજું કરવાનું મન નહીં થાય. કારણ કે એકને એક વસ્તુ કરશો તો તમે યોગથી કંટાળી જશો, પછી તમને ઝુંબા અને એરોબિક્સ તરફ જવાનું મન થશે. માટે જુદા જુદા આસનો એમાં તમે ચેન્જ લઈ આવશો તો તમને કરવાની ખૂબ મજા આવશે. તમે જે તે રોગથી પીડાતા હો તો તે રોગનું આસન છે એ ખાસ લેવાનું. ફોર એન એક્ઝામ્પલ ડાયાબિટીસ, તમને ડાયાબિટીસ છે તો મંડૂક આસન રોજ કરવાનું, પ્લસ તમે જે કરો છો એ તમારા માટે બોનસ છે. હવે આગળ આવીએ પ્રાણાયામ તરફ. તો પ્રાણાયામમાં પણ ધારો કે આઠ દસ પ્રાણાયામ તમે જાણતા હો તો તમને યાદ આવ્યું, તમે અનુલોમ વિલોમ કર્યું, પછી તમને થયું કે ચલો હવે ભ્રામરી કરીએ, પછી છેલ્લે કપાલભાતી કર્યું. તો આ sequence ટોટલી રોંગ છે. સૌપ્રથમ પહેલાં ઝડપી પ્રાણાયામ કરવાના અને ધીમે ધીમે ધીમા પ્રાણાયામ, ફાસ્ટ ટુ સ્લો જવાનું છે. તમે ભસ્ત્રિકા પ્રાણાયામ છે, કપાલભાતી પ્રાણાયામ છે, આ પહેલાં કરવાના. ઘણાને એવી માન્યતા છે કે બ્લડ પ્રેશરવાળા છે કપાલભાતી ન કરી શકે, તો એવું નથી. તમે જેટલું સહન કરી શકો એટલી સ્પીડથી, ધીમી સ્પીડથી ધીમા સ્ટ્રોક લગાવશો, એક ધારી સ્પીડ મેન્ટેન રાખશો તો તમને કોઈ જ પ્રોબ્લેમ નથી. ભસ્ત્રિકા પ્રાણાયામ છે તો એ જેને પિત્તનો પ્રોબ્લેમ હોય અને ગરમીની ઋતુ હોય તો નહીં કરવાના, બાકી તમે કરી શકો છો. તો સૌપ્રથમ કર્યું ફાસ્ટ પ્રાણાયામ, ત્યારબાદ તમે અનુલોમ વિલોમ છે, સિઝન પ્રમાણે તમે સૂર્યભેદી છે, ચંદ્રભેદી છે, ત્યારબાદ ઉજ્જાયી પ્રાણાયામ છે. આ બધા પ્રાણાયામ તમારે લેવાના. ત્યારબાદ લાસ્ટ આવે છે ધીમા. સૌપ્રથમ તમે શરીરને ઉર્જા આપી, ગરમ કર્યું, આસનો કર્યા, પછી કપાલભાતીની કર્યા. હવે ધીરે ધીરે કૂલ ડાઉન થવાનું છે, મનને શાંત કરવાનું છે, મગજને શાંત કરવાનું છે, આપણા શરીરને શાંત કરવાનું છે. તો ધીમા પ્રાણાયામ, ભ્રામરી પ્રાણાયામ છે, ઉદ્ગીત પ્રાણાયામ છે, ઓમકાર, આ તમે કરી શકો. ઘણાને સૂવા વખતે પ્રશ્ન થાય કે અમારે કયા કરવા, તો આપણે મનને શાંત કરવાનું છે. અનુલોમ વિલોમ કરી શકો, ભ્રામરી પ્રાણાયામ કરી શકો, ઓમકાર કરી શકો, ધ્યાન કરી શકો. આ હળવા પ્રાણાયામ છે, ધીમા પ્રાણાયામ, એ તમે સૂતા વખતે કરી શકો. તો પહેલાં કર્યા ફાસ્ટ પ્રાણાયામ, ત્યારબાદ મીડિયમ અને પછી સ્લો પ્રાણાયામથી હંમેશા પ્રાણાયામની સિરીઝને પૂરું કરવાનું. જો તમારી પાસે સમય હોય તો ધ્યાન કરવાનું ભૂલવાનું નહીં. અને શરૂઆતમાં તમને એમ લાગશે કે બહુ બધા વિચારો આવે છે, તો હળવું મ્યુઝિક બાજુમાં મૂકવાનું. પરંતુ જો તમે બંધ આંખે આ બે આઈબ્રોઝ વચ્ચે જે આજ્ઞા ચક્ર છે ત્યાં ફોકસ કરશો તો ધીરે ધીરે ડે બાય ડે તમારામાં જ તમને ચેન્જ દેખાશે. જે એફર્ટ નહીં કરવા પડે, તમારી મેળે તમે એને એમ જ ધ્યાનમાં લાગી જશો. તો સૌપ્રથમ સૂર્ય નમસ્કાર અથવા તો સૂક્ષ્મ વ્યાયામ, ત્યારબાદ આસનો, પ્રાણાયામ અને ધ્યાન. જો સમય હોય તો છેલ્લે શવાસન કરી શકો, આરામ કરી શકો. પણ સામાન્ય રીતે લેડીઝને તો ભાગાભાગી હોય તો શવાસન કરવાનો પણ સમય નથી મળતો. તો તમારે પ્રાણાયામ અને ધ્યાન જે દિવસે ન કરવાનો એ દિવસે તમે આસનોમાં છેલ્લે શવાસન કરી શકો. કોઈ પણ વસ્તુ તમે ત્રીસ મિનિટ કરો કે સાઠ મિનિટ કરો, પરંતુ રેગ્યુલર કરશો તો તમને ફેર દેખાશે, તમારા સ્વભાવમાં ફેર દેખાશે, તમારી હેલ્થમાં. કોઈ પણ વાયરસ હોય, કોઈ પણ વાયરલ ઇન્ફેક્શન હોય, જલ્દી તમને અસર નહીં કરે, કારણ કે આ યોગની તાકાત છે. અને મારો ખૂબ સરસ અનુભવ છે, જ્યારથી હું યોગ સાથે જોડાણી છું મને તો ફાયદાઓ જ મળ્યા છે અને હું આ જ sequence ને ફોલો કરીએ છીએ અને અમે બધાએ ફાયદાઓ લીધા છે. તો આશા રાખું છું તમે આ sequence કામ લાગશે. તમે બિગિનર હો તો આ sequence ચોક્કસથી મગજમાં રાખશો. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં.